Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. નવસારીના હિન્દુ સંગઠનો દ્વારા મંદિરો માટે વૈકલ્પિક જગ્યાની ફાળવણી હેતુ કરાયેલી રજૂઆત. પાલિકાના નિવૃત્ત કર્મચારીઓ સાતમા પગાર પંચથી રહેલા વંચિત, માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે થશે આંદોલન. નવસારી એલસીબી પોલીસ દ્વારા ચાર પોઈન્ટ વીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો. ડાંગ જિલ્લાના ગીરાધોધની પ્રકૃતિ ખીલેલી સોળે કળાએ, પ્રથમ વરસાદમાં જ નયનરમ્ય નજારો. નવસારી સ્ટેશન વિસ્તારના દબાણ હેઠળના ધાર્મિક સ્થાનોની વૈકલ્પિક વ્યવસ્થા માટે હિન્દુ સંગઠનોએ મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરી હતી. શહેરના પૂર્વ વિભાગના સ્ટેશન વિસ્તારમાં રિક્ષા સ્ટેન્ડ નજીક બે ધાર્મિક સ્થાનો પાલિકાની જગ્યામાં દબાણ હેઠળ છે. બુધવારે મહાનગરપાલિકાની ટીમ મંદિરો તોડી પાડવા માટે પહોંચી હતી, પરંતુ હિન્દુ સંગઠનો દ્વારા અધિકારીઓને રજૂઆતો કરતા તોડફોડ અટકાવી હતી. મહાનગરપાલિકાના કમિશનર દ્વારા જણાવ્યું હતું કે ગેરકાયદેસર દબાણ હેઠળના ધાર્મિક સ્થાનોને અન્યત્ર ખસેડી સ્વૈચ્છિક તોડફોડ કરવી. શુક્રવારે નવસારીના હિન્દુ સંગઠનોના અગ્રણીઓ મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા અને બંને ધાર્મિક સ્થાનકો માટે વૈકલ્પિક જગ્યાની માંગણી કરી હતી, પરંતુ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા આગેવાનોની રજૂઆતોને નકારી કાઢવામાં આવી અને સત્યાવીસમી જૂન પહેલાં સ્વૈચ્છિક ડિમોલિશન કરવા જણાવ્યું હતું. નવસારી મહાનગરપાલિકા દ્વારા સ્ટેશન વિસ્તારના પૂર્વ બાજુએ આવેલા બે ધાર્મિક સ્થાનો જે ગેરકાયદેસર રીતે દબાણ હેઠળ છે અને સ્ટેશનના પશ્ચિમ બાજુએ પણ એક ધાર્મિક સ્થાનક દબાણ હેઠળ હોય તેમને ડિમોલિશન કરવાની નોટિસો આપવામાં આવી અને બુધવારે મહાનગરપાલિકાના અધિકારીઓ ત્રણેય મંદિરો ડિમોલિશન કરવા પહોંચ્યા હતા, પરંતુ સત્યાવીસમી જૂન સુધીની મુદત આપવામાં આવતા ત્યારબાદ જ પરિસ્થિતિની જાણ થશે.
પરમ દિવસે એ લોકો સ્ટેશન પર આવેલા, ત્રણ મંદિરોને તોડવા માટે આવેલા હતા, તો આપણને સત્તાવીસ તારીખ સુધીની એ લોકોએ મોહલત આપેલી છે. આપણે એમને આજે આવેદન આપીને એવું જણાવ્યું છે કે જે ભગવાને સૃષ્ટિ બનાવી, આપણને મનુષ્ય જીવ આપેલ છે, તો તેના માટે છ બાય છની અમને જગ્યા ફાળવો. સુરતમાં ઓલરેડી એ લોકોએ ફાળવેલી છે, તો અહીંયા કેમ નહીં?
તો જગ્યા ફાળવવાની વાત કરી કે શું?
નહીં, અત્યારે તો એ લોકો ના કહે છે કે નહીં, અમારી પાસે જગ્યા છે જ નહીં.
हम सरकार से अनुरोध है कि हम बीस पच्चीस साल से वहाँ अनवरत भंडारा चल रहा, पूजा पाठ चल रहा और सरकार ने हमको नोटिस दिया कि भाई मंदिर हटा लीजिए। और उसके बाद में आज तीन दिन पहले आए थे तोड़ने के लिए, तो हमारा सरकार से रिक्वेस्ट किए हम लोग, तो उसके लिए सत्ताईस तारीख तक मान गए और उसके लिए आवेदन पत्र भी दिए कि अगर प्रभु आपके पास जगह है तो कहीं सेटल कर दीजिए, हम लोगों को थोड़ा जगह दे दीजिए, तीनों मंदिर वहीं सेट हो जाएगा। अब उसके लिए सरकार जो भी सजेशन लेके उसके लिए अच्छा है, सरकार ने तो ना बोल दिया है अभी फ़िलहाल, लेकिन अब क्या होता है भगवान जाने, राम जी जो भी कृपा करेंगे वही हम लोग देखेंगे।
નવસારી મહાનગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓ સાતમા પગારપંચથી વંચિત થતા નિવૃત્ત કર્મચારીઓની વર્ષોની માંગણીને લઈને મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. નવસારી નગરપાલિકા હતી તે સમયે પાલિકામાં વિવિધ વિભાગોમાં ફરજ બજાવી વયમર્યાદાને કારણે નિવૃત્ત થયેલા પેન્શનરોને છેલ્લા સાતમા પગારપંચનો લાભ આજ દિન સુધી મળ્યો નથી. પાલિકામાં આ કર્મચારીઓ નોકરી કરતા હતા તે સમયથી તેમના હક માટે વારંવાર રજૂઆતો કરતા આવેલા હતા. છેવટે આ કર્મચારીઓ વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ ગયા, તેમ છતાં વર્ષો બાદ પણ તેમને સાતમા પગારપંચનો લાભ કે વધારો મળ્યો નથી. નવસારી નગરપાલિકાના વર્ષોથી નિષ્ઠાપૂર્વક નોકરીઓ કરી અને હવે આ કર્મચારીઓ નિવૃત્ત જીવન વ્યતીત કરી રહ્યા છે. માત્ર પેન્શન ઉપર જીવનધોરણ નિર્વાહ કરતા આ નિવૃત્ત કર્મચારીઓનું સાતમા પગારપંચની ફાઇલ અભરાઈ ઉપર ચઢાવી દેવામાં આવી હતી. આ નિવૃત્ત કર્મચારીઓ તેમનો હક અને અધિકાર મેળવવા માટે વારંવાર પાલિકાના પગથિયા ઘસી રહ્યા છે. નિવૃત્ત કર્મચારીઓએ જણાવ્યું હતું કે તેમની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો તેઓ આગામી દિવસોમાં તેમના હક માટે ધરણા પ્રદર્શન કરશે.
અમે છઠ્ઠા પગાર પંચના સ્ટીકર મેળવવા અંગે આજ સુધી જે કંઈ કામગીરી કરી તે બંધ છે, તેને ચાલુ કરાવવા માટે આવેલા છે. જે સ્ટીકર મળેથી આગળની કામગીરી કરે. હાલમાં છ મહિના થઈ ગયા, કોઈ કામગીરી શરૂ કરી નથી. તે ચાલુ કરાવવા માટે કમિશનર સાહેબને મુલાકાત લીધી. તેમના તરફથી કે અમે જે તે આ તપાસ કરીને જે તે ખાતામાં આ કામગીરી સોંપી છે.
આજરોજ અમે જે સાતમો પગાર પંચ છે એ મંજૂર કરવા માટે અને જે સ્ટીકર છે હજી હજી સુધી આવ્યા નથી અને લગભગ દસ વર્ષ જેવા થઈ ગયા સાતમો પગાર પંચ અમલ થઈ ગયો, પરંતુ હજી સુધી નવસારી નગરપાલિકા અને હવે તો મહાનગરપાલિકા થઈ ગઈ, પણ હજી સુધી એ સાતમા પગાર પંચનો અમલ થયો નથી. એ બાબતે આજરોજ માનનીય કમિશનર સાહેબ અને ડેપ્યુટી કમિશનર વસાવા સાહેબને રજૂઆત કરી છે. માંગ પૂર્ણ ન થાય તો આગામી દિવસોમાં અમે પીએમ પોર્ટલ પર અને સીએમ પોર્ટલ પર બી અમે ફરિયાદ કરીશું. અને અહીંયા આગળ જે નિવૃત્ત કર્મચારીઓ છે એ અમે લોકો વિચારીએ છીએ કે ધરણા પર બી બેસવા માટે તૈયાર છે.
નવસારી એલસીબી પોલીસે હાઈવે પરથી ચાર પોઈન્ટ વીસ લાખનો વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે બે આરોપીઓને ફરાર જાહેર કર્યા હતા. નવસારી એલસીબી પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સુથવાડ ગામની સીમમાં વન ટેન હોટલની સામે નાકાબંધી દરમિયાન મોટી કામગીરી કરી છે. પોલીસે Ashok Leyland tempo G J zero nine A U four seven three એઇટમાંથી ચાર પોઈન્ટ વીસ લાખની કિંમતની ભારતીય બનાવટની વિદેશી દારૂની એક હજાર ત્રણસો ચુમ્માલીસ બોટલો જપ્ત કરી છે. પોલીસે ટેમ્પોના ચાલક આશિષ ઉર્ફે બાડો દિનેશભાઈ સૌજાની ધરપકડ કરી છે. આરોપી રાજકોટના કોલેજવાડી વિસ્તારમાં રહે છે. આ કેસમાં બે અન્ય આરોપીઓ ફરાર છે. રાજકોટના કોઠારિયા રણુજા મંદિર વિસ્તારના વિશાલ વલ્લભદાસ રાજા દારૂનો જથ્થો મંગાવનાર છે, જ્યારે દમણના પાર્થ નામના શખ્સે દારૂનો જથ્થો ભરીને આપ્યો હતો. પોલીસે દારૂના જથ્થા ઉપરાંત ત્રણ લાખની કિંમતનો ટેમ્પો અને પાંચ હજારનો મોબાઈલ મળી કુલ સાત પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો છે. ડાંગ જિલ્લામાં મેઘમહેરના પગલે બંને ગીરાધોધ પૂરબહાર ખીલ્યા. અનરાધાર વરસાદને પગલે પ્રકૃતિએ ધારણ કરેલી નયનરમ્ય સુંદરતા. ડાંગ જિલ્લાનો પ્રખ્યાત ગીરાધોધ એટલે વઘઈનો ગીરાધોધ તરીકે ઓળખ ધરાવે છે. વઘઈ નજીક અંબિકા નદી પર આવેલો અને નાયગ્રા ફોલ તરીકે જાણીતો ગીરાધોધ સિઝનમાં પ્રથમ વખત પોતાના રૌદ્ર અને ભવ્ય સ્વરૂપમાં આવી ગયો છે, જે પ્રવાસીઓ માટે એક નવલો અને અદ્ભુત નજારો લઈને આવ્યો છે. ડાંગ જિલ્લામાંથી પસાર થતી અંબિકા નદીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાણીનો પ્રવાહ એટલો વધી ગયો છે કે નદી ગાંડીતુર બનીને વહી રહી છે. આ પાણી સીધું ગીરાધોધમાં ખાબકતા લાંબા સમયથી કોરોકટ રહેલો આ ધોધ ફરી જીવંત બની ગયો છે. અખૂટ જળરાશિ સાથે નીચે ધસમસતા પાણીના પ્રવાહે અહીં અદ્ભુત અને બેનમૂન દ્રશ્યો સર્જ્યા છે. ધોધનું પાણી નીચેના ખડકો ઉપર પછડાઈને સફેદ ફીણના ગોટે ગોટા ઉડાડે છે. આ નવપલ્લિત નીરનો અભિષેક સ્થાનિકો અને પ્રવાસીઓ બંને માટે કુદરતની એક અણમોલ ભેટ સમાન છે. ડાંગ જિલ્લાના વઘઈના ગીરાધોધની સાથે સાથે સુબીર તાલુકાના ગીરા નદી પર આવેલો ગીરમાળનો ગીરાધોધ પણ અખૂટ જળરાશિ સાથે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ વિસ્તારમાં પણ ધોધનું પાણી વહેતા આસપાસનું વાતાવરણ રળિયામણું બની ગયું છે.
નવસારી જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે પ્રાકૃતિક ખેત પેદાશોનું પ્રદર્શન અને વેચાણનો સેમિનાર યોજાયો હતો. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને તેમના ઉત્પાદનોને બજાર મળી રહે તે માટે નવસારીમાં પ્રદર્શન અને વેચાણ યોજાયું હતું. પ્રાકૃતિક ખેતી દ્વારા ઝેરમુક્ત ખેત પેદાશો ઉત્પાદન વધારવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. ગાય આધારિત ખેતી કરી ખેત પેદાશોના વેચાણ માટે ખેડૂતોને સારું બજાર મળી રહે અને જન જન સુધી પ્રાકૃતિક ખેત પેદાશો પહોંચે એવા આશયથી નવસારીમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રાકૃતિક ખેતી વિષય ઉપર સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા દ્વારા પ્રાકૃતિક ખેતી વિશે સમજ આપવામાં આવી હતી. નવસારી જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા હતા. નવસારી શહેરના જમાલપુર વિસ્તારમાં આવેલા સેન્ટ્રલ બિઝનેસ હબમાં પ્રાકૃતિક ખેત પેદાશોનું પ્રદર્શન અને વેચાણ પણ યોજાયું હતું. નવસારીના લોકોને ઝેરમુક્ત ખોરાક મળી રહે તે માટે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે. નવસારીના ખેડૂતો તેમની વિવિધ ખેત પેદાશો લઈને આવ્યા છે. સરગવાના પાન અને તેના ફૂલના પાવડરનો વિવિધ રોગોમાં ઉપયોગ, મહિલાઓ દ્વારા કાજુનું ઉત્પાદન કરવામાં આવે છે. કાજુની ખેતી દ્વારા અન્ય મહિલાઓને રોજગારી આપવાનો પ્રયાસ થાય છે. ગાય આધારિત ખેતી થકી ખેડૂતો જુવાર, બાજરી, ઘઉંનું ઉત્પાદન કરે છે. લીલા શાકભાજીના જ્યુસના ફાયદા તેમજ પ્રાકૃતિક ખેતી દ્વારા તંદુરસ્ત કેવી રીતે રહી શકાય તેની માહિતીઓ આપવામાં આવી હતી.
આ અમારી સ્વાસ્થ્ય ગીતા બુક છે. અમે આને પ્રાકૃતિક જીવનશૈલી સંસ્થા સુરતથી અમે કોઈપણ રોગ દવા વગર સારા કરીએ છીએ છેલ્લા પંદર વર્ષથી. અને અમારો મેઇન મોટિવ એ છે કે સમાજમાં જેટલા પણ ગૃહિણીઓ છે એ એક એક બે જ્યુસ પણ બનાવતા શીખી જાય, તેમના દવાના ખર્ચા પણ ઓછા થઈ જાય અને પરિવારના જે આટલા મહેનતથી પૈસા કમાયેલા છે એ મેડિકલમાં પણ ઓછા વપરાય, એમની દવાની એમજી પણ ઓછી થઈ જાય.
કયા પ્રકારના જ્યુસ તમે આ બનાવો છો?
બીટ પાલકનું જ્યુસ છે, પછી પાલક, કોથમીર, ટામેટાં, કાકડીનું જ્યુસ છે. એટલું ટેસ્ટી અને હેલ્ધી હોય છે કે પીવાની પણ મજા આવે છે. એવું નથી કે હેલ્ધી એટલે કે થોડું એવું સ્વાદમાં થોડું કડવું લાગે કે એવું કંઈ લાગે, એકદમ પાણીપુરીનું જે પાણી હોય છે એવું જ તમને લાગશે ભાવવામાં બી. અને બીજી બધી સ્વીટની રેસીપી પણ શીખવાડીએ છીએ. સ્વીટમાં પણ બહુ અલગ અલગ જાતની હોય, જેમાં ઘી કે ઘીનો ઘીનો પણ ઉપયોગ કરવામાં આવતો નથી. રાંધ્યા વગરની આખી રેસીપી અમે લોકો બનાવીએ છીએ. સલાડ બી શીખવાડીએ છીએ, બનાવીએ છીએ.
અમે બે હજાર ચૌદથી અમારો પોતાનો બિઝનેસ છે. આ આ ઓલું કાજુનું મેઇન પ્રોડક્ટ છે મારો. ત્યાર પછી હવે એને એટલા જ કાજુ એ નહીં થાય એટલે પછી મેં મારી જાતે થઈને કાજુનો, આમળાનું અથાણું બનાવું છું, કેરીનો છુંદો બનાવું છું, ત્યાર પછી સરગવાના સિંગના પાવડરો બનાવું છું, અથાણાનું પ્રોડક્ટ બનાવું છું, ડાંગી ચટણી બનાવું છું લસણવાળી, અને બીટ આમળાનો મુખવાસ બનાવું. અને એ મારું છે ને, મને પોતાને એના ઉપર ખૂબ પ્રાઉડ પણ છે કે કારણ કે હું જાતે જ કરું છું એટલે, અને જાતે કરવામાં એટલો અનુભવ પણ છે અને એક્સપિરિયન્સ પણ આપણો વધે, આપણે બે માણસોને રોજીરોટી પણ આપી શકીએ. અને આમ ઘર બેઠા બેસી રહેવાનું એના કરતાં પાંચ સાત માણસને રોજીરોટી મળે અને આપણું પણ પોતાનું થાય, એ રીતે અમે બે હજાર ચૌદથી અમારો બિઝનેસ મેં ચાલુ કરેલો.
ગાય આધારિત ગૌમૂત્ર, ગાયનું ગૌમૂત્ર અને ગોબર, કઠોળ, કઠોળનો લોટ ને ગોળ એ બધુંનું જીવામૃત બનાવીએ અને એક ગાય આધારિત એ ખેતીમાં વાપરીને જ ગાય આધારિત ખેતી કરીએ છીએ.
આજરોજ નવસારી જિલ્લાના સેન્ટ્રલ બિઝનેસ હબ ખાતે આર્ય સમાજ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ઉત્પાદનોના વેચાણ વ્યવસ્થા માટે બે દિવસ અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને નવસારી જિલ્લામાં જે લોકો પ્રાકૃતિક ખેતી કરે છે અને વિવિધ ઉત્પાદનો ઉત્પાદન કરે છે એને એક જ જગ્યા પર વેચાણ વ્યવસ્થા મળી રહે અને એનો લાભ શહેરીજનો અને આજુબાજુના તમામ શહેરીજનોને એનો લાભ મળે એ માટે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો તમામ શહેરીજનોને અહીંયા મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન થયેલા ઉત્પાદનો ખરીદવા માટે નમ્ર અપીલ કરવામાં આવે છે.
નવસારી જિલ્લામાં વિવિધ સ્થળો ઉપર એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થશે. નવસારી મહાનગરપાલિકાના ઉપક્રમે બીઆર ફાર્મ ખાતે વિશ્વ યોગ દિવસ મનાવાશે. એકવીસમી જૂનના રોજ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી તથા સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ ઉપર સમગ્ર રાજ્યમાં વિશાળ જનભાગીદારીથી ખૂબ જ ભવ્યતાથી કરવાનું રાજ્ય સરકારે આયોજન કર્યું છે. જે અન્વયે નવસારીના દુધિયા તળાવ રામજી મંદિર ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસની ઉજવણી થશે. આ ઉપરાંત નવસારી મહાનગરપાલિકાના ઉપક્રમે બીઆર ફાર્મ ખાતે એકવીસમી જૂનના રોજ વહેલી સવારે યોગ દિવસની ઉજવણી થશે. નવસારી શહેરના ઐતિહાસિક અને ધાર્મિક સ્થળો ઉપર પણ ઉજવણી થશે. નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી દ્વારા શહેરીજનોને યોગ દિવસ પ્રસંગે મોટી સંખ્યામાં હાજર રહેવાની અપીલ કરવામાં આવી છે. વિશ્વ યોગ દિવસ પ્રસંગે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સભ્યો, Patanjali Yoga Foundation, Art of Living, Brahmakumaris, ધાર્મિક અને સામાજિક સંસ્થાઓના સદસ્યો ઉપસ્થિત રહેશે.
આ વર્ષનો વિશ્વ યોગ દિવસનો કાર્યક્રમ જે છે, નવસારી મહાનગરપાલિકા ખાતે એકવીસ જૂને સવારે બીઆર ફાર્મ ખાતે યોજવાશે. આમાં સવારે છ વાગ્યાથી જે છે અમે ઇન્વાઇટ કરીએ છીએ બધા શહેરીજનોને કે આમાં આવીને ત્યાં પાર્ટિસિપેટ કરે. અમે આ રીતની વ્યવસ્થા રાખી છે કે જે અગર વરસાદ નહીં હોય અને સૂકો રહેશે તો બહાર ગ્રાઉન્ડમાં જે છે આપણે આખો કાર્યક્રમ કરવામાં આવશે અને જે વરસાદ થશે તો જે છે આપણે હોલના અંદર આ કાર્યક્રમ કરવામાં આવશે. સવારે જે છે સાડા છથી ફિક્સ જે છે શાર્પ કાર્યક્રમ ચાલુ થઈ જશે, જેમાં સૌથી પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીનો જે છે સ્પીચ આવશે. આ પછી માનનીય વડાપ્રધાનશ્રી જે છે આપણે બધાને યોગ વિશે સંબોધિત કરશે અને સાત વાગ્યાથી સાત સેવન ફોર્ટી ફાઇવ સુધી જે છે આપણા યોગના પ્રોટોકોલ મુજબ જે છે યોગાનો કાર્યક્રમ યોજવાશે. આ વર્ષની જે વિશ્વ યોગ દિવસ છે આની થીમ છે વન અર્થ અને વન હેલ્થ. એવી જ રીતે ગુજરાત રાજ્ય માટે સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, જે આપણે બધા જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાનશ્રીએ એક અપીલ કરી છે આપણે બધાથી કે આ વર્ષે આપણે મેદસ્વીતાને ભગાવીએ અને સ્વસ્થ સ્વસ્થતાને જે છે આપણે અપનાવીએ. તો એવી જ રીતે આ વર્ષના જે આપણા યોગ દિવસ છે આનો પણ ટેગલાઇન એવી રીતે જ રાખ્યો છે કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત. અને નવસારી મહાનગરપાલિકા ખાતેનો જે કાર્યક્રમ અહીંયા બીઆર ફાર્મ ખાતે યોજાશે, આમાં અમે પ્લાન કર્યો છે કે નવસારીના બધા શહેરીજનો વધારેથી વધારે સંખ્યામાં ભાગ લે અને આ યોગને જે છે આપણી દરરોજની લાઈફમાં જે છે આને આત્મસાત કરે અને આગળ વધે. આના જ ભાગરૂપે જે છે અમે પ્લાન કર્યો છે કે આવતીકાલે એટલે વીસ જૂને જે છે આ વિશ્વ યોગ દિવસના પ્રી ઇવેન્ટના ડેઝમાં જે નવસારીની જે સારી સારી હેરિટેજ સાઇટ છે આ ઉપર પણ અમે કોશિશ કરીએ છીએ કે વધારેથી વધારે એક પ્રતિકાત્મક રૂપે યોગા જે છે આવતીકાલે કરવામાં આવશે. મહાનગરજનોથી અપીલ કરું છું કે એકવીસ તારીખે સવારે છ વાગ્યા સુધી બધા બીઆર ફોરમમાં આવીને આપણું જે છે સ્થાન ગ્રહણ કરી લે અને આ પછી જે છે યોગના કાર્યક્રમે જોડાવીએ. આપણે બધા જે છે પછી સેવન ફોર્ટી ફાઇવ એટ વાગ્યા સુધી જે છે પડીશું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીના હિન્દુ સંગઠનો દ્વારા મંદિરો માટે વૈકલ્પિક જગ્યાની ફાળવણી હેતુ કરાયેલી રજુઆત. પાલિકાના નિવૃત્ત કર્મચારીઓ સાતમા પગારપંચથી રહેલા વંચિત. માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે થશે આંદોલન. નવસારી એલસીબી પોલીસ દ્વારા ચાર પોઈન્ટ વીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો. ડાંગ જિલ્લાના ગીરાધોધની પ્રકૃતિ ખીલેલી સોળે કળાએ. પ્રથમ વરસાદમાં જ નયનરમ્ય નજારો.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.